તારીખ આઠ પાંચ બે હજાર પચીસને ગુરુવારના રોજ જાહેર થયેલ ધોરણ દસ ગુજરાતી માધ્યમ બોર્ડના પરિણામ અર્પી સાયન્સ સ્કૂલ મુવાલના વિદ્યાર્થીઓએ બાજી મારી હતી. અર્પી સાયન્સ સ્કૂલ મુવાલ ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં કુલ ઇઠ્યોતેર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી તોતેર વિદ્યાર્થીઓ પાસ થયા હતા અને શાળાનું પરિણામ ત્રાણું પોઈન્ટ ઓગણસાઠ ટકા જેટલું ઉચ્ચતમ પરિણામ પ્રાપ્ત કર્યું હતું અને સમગ્ર પાદરા તાલુકા શહેરમાં ઉજ્જવળ શ્રેષ્ઠતમ પરિણામ પ્રાપ્ત કરેલ છે. આજ રોજ શાળામાં પ્રથમ ક્રમાંકે આવનાર વિદ્યાર્થી સિંધા પાર્થકુમાર એસ કે, જેઓએ નવ્વાણું પોઈન્ટ અડતાલીસ ટકા પીઆર મેળવેલ છે અને કુલ ગુણ છસોમાંથી પાંચસો ઓગણસિત્તેર ગુણ મેળવી પંચાણું પોઈન્ટ પચાસ ટકાનું શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરેલ હોવાથી તેઓનું શાળા દ્વારા પુષ્પહાર પહેરાવીને તેમજ મોં મીઠું કરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. અઠ્ઠાણું પોઈન્ટ અઠ્ઠાણું ટકા પીઆર મેળવનાર સ્કૂલના વિદ્યાર્થી રાણા યશકુમાર એચનું પણ શાળા દ્વારા પુષ્પહાર પહેરાવી તેમજ મોં મીઠું કરાવી સન્માન કરવામાં આવ્યું હતું કે જેઓએ બોર્ડમાં ચોરાણું પોઈન્ટ તેત્રીસ ટકા ગુણ મેળવ્યા છે. શાળામાં ત્રીજો ક્રમાંકે આવનાર જાદવ ભાવિકાબેન તખતસિંહે છન્નું પોઈન્ટ છોતેર ટકા પીઆર અને એકાણું ટકા ગુણ મેળવેલ છે. ચોથા ક્રમાંકે બે વિદ્યાર્થીઓએ બાજી મારી હતી કે જેઓએ છન્નું પોઈન્ટ બાવીસ ટકાની પીઆર અને નેવું પોઈન્ટ તેત્રીસ ટકા ગુણ મેળવેલ છે. ગોહિલ આર્યનજી અને પટેલ ચાર્મી જે. ઉલ્લેખનીય છે કે અર્પી સાયન્સ સ્કૂલ એ ગ્રામ્ય વિસ્તારમાં આવેલી શાળા છે. ભણતા વિદ્યાર્થીઓના માતા પિતા પણ મધ્યમ વર્ગના અને મધ્યમ શિક્ષિત હોવા છતાં તેઓ બાળકોની કાળજી રાખતા હોવાથી સાથે સાથે શાળાના સમગ્ર શિક્ષક સ્ટાફ પરિવાર પણ ખૂબ જ કાળજી લેતા હોવાથી ગ્રામ્ય વિસ્તારના બાળકો ધોરણ દસની બોર્ડના પરીક્ષામાં ઝળકી ઉઠે છે.
મારું નામ જાદવ ભાવિકાબેન તખતસિંહ છે. હું ધોરણ દસમાં ભણું છું. આજે ધોરણ દસનું પરિણામ આવ્યું ત્યારે મારા ninety six point seventy six percentage આવ્યા છે. અમારી શાળામાં અર્પી સાયન્સ સ્કૂલમાં ડેલી ટેસ્ટ લેવાતા હતા, તેથી મારું આટલું સારું પરિણામ આવ્યું છે.
મારું નામ રાણા યશકુમાર હેમંતભાઈ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો. આજ રોજ તારીખ આઠ પાંચ બે હજાર પચીસના રોજ ધોરણ દસનું રિઝલ્ટ આવ્યું. એમાં મારા અઠ્ઠાણું પોઈન્ટ અઠ્ઠાણુંની પીઆર આવી અને નાઇન્ટી ફોર પર્સન્ટેજ આવ્યા છે. એમાં મારા મારી આટલી સફળતા પાછળ મારા માતા પિતાનો ઘણો સપોર્ટ રહ્યો છે. સાથે સાથે શાળા પરિવારના શિક્ષકોનો દરેક દરેક શિક્ષકોનો ઘણો સપોર્ટ રહ્યો છે. એ બદલ હું દરેક અર્પી સાયન્સ સ્કૂલના દરેક શિક્ષકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અહીં અર્પી સાયન્સ સ્કૂલ શાળામાં દરરોજ ડેલી ટેસ્ટ લેવાતા હતા. એને એને કારણે અહીં અમારી ડેલીની ડેલી પ્રેક્ટિસ બી થતી હતી. એને કારણે અમારું જે કંઈ પણ ભૂલ હોય એ અમે અમને દરરોજ જ ક્લાસ વર ક્લાસમાં દરેક શિક્ષકો અમને કહેતા કે તમારી આટલી ભૂલ છે તો એ પાછું રિકવર કરજો.
એવું કહેતા હતા. એને કારણે પણ અમારી ઘણા સફળતા મળી છે.
મારું નામ સિંધા પાર્થકુમાર સંજયકુમાર છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો. આજે તારીખ આઠ પાંચ બે હજાર પચીસના રોજ જે રિઝલ્ટ આવ્યું તેમાં મારે નવ્વાણું પોઈન્ટ અડતાલીસ પીઆર અને પંચાણું પોઈન્ટ પાંચ ટકા આવ્યા છે, જેના પાછળ મારા માતા પિતાનો અને સ્કૂલનો ઘણો સપોર્ટ રહ્યો છે. સ્કૂલમાં જે પણ જે પણ તૈયારી કરવામાં આવતી તેના કારણે મારે આટલું સફળ પરિણામ આવ્યું છે, તેથી હું સ્કૂલનો આભારી છું.
રોજ જે પરિણામ આવ્યું તે શાળા પરિવારથી પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનું છું એમનો, કે જેમને જે સ્કૂલ મેનેજમેન્ટ છે અને એમની જે તૈયારીઓ રૂપે જે બાળકોને ડેલી ટેસ્ટ, પછી એનું જે રિવિઝન કરાવતા હોય છે, એમાં દરેક વિષયના શિક્ષકો જે ઝીણી ઝીણી બાબતોનું પણ ધ્યાન આપતા હોય છે. એટલે પહેલાં તો હું જે કંઈ મારા પુત્ર જે નંબર લાવ્યો છે, પહેલો નંબર, એ હું સ્કૂલનો આભારી છું. ત્યારબાદ ઘરે પણ મારે બાળકને એવું નહોતું કહેવું પડતું કે ચાલ ભાઈ તું વાંચવા બેસ, આટલા કલાક વાંચ. એક ધગસ બાળકને પોતાની પણ ધગસ હોવી જોઈએ. એટલું જ મા બાપ કે ભાઈ વાલી કે પછી શિક્ષકો દ્વારા જ પરિણામ મળે એવું હોતું નથી. પહેલાંમાં પહેલું તો અંદરથી એક સ્ફૂર્ણા હોવી જોઈએ બાળકને કે મારે કંઈક કરવું છે, કે કંઈક મહેનત કરીને આગળ વધવું છે, એ મારા પુત્રની અંદર છે. અને એ એટલું પૂરતું નથી કે ચાલો એને મારે ઘણી વાર તો ટોકવો પડતો કે ભાઈ તું હવે અત્યારે આટલા વાગે તો તું સૂઈ જા, બાર વાગે એક વાગ્યા સુધી તો ઊંઘ લઈને ઉઠતો હોય તે વાંચતો હોય ઘણી વખત, તો મારે એને બોલવું પડે કે ભાઈ બહુ થઈ ગયું, આપણે શું આરામ કર, પહેલું તબિયત સાચવ. બીજું કે સ્કૂલનું ઘણી વખત એનું જે હોય છે રિઝલ્ટ, એ રિઝલ્ટ પણ હું ઘણી વખત જોવા આવતો હોય તો એનું પણ અમે નિરીક્ષણ કરતા કે ખરેખર એના માર્ક્સ બરાબર આપ્યા છે કે કેમ, ઓછા આપ્યા હોય તો પણ થાય અને વધારે આપ્યા હોય તો એવું નહીં કે ઓછા આપ્યા હોય તો જ બોલો નિરીક્ષણ કર્યું ને વધારે આપ્યા હોય તો કે અહીંયા વધારે માર્ક્સ છે થોડા ઓછા આપો, કે એના કારણે શું કે બાળકની મેન્ટાલિટી પણ સચવાય. એટલે સ્કૂલ મેનેજમેન્ટનો હું આભારી છું પહેલો તો, અને સમગ્ર જે સ્ટાફ છે મેનેજમેન્ટ એનો પણ આભારી છું.
સર્વેને મારા નમસ્કાર. આજ રોજ જાહેર થયેલ ધોરણ દસના બોર્ડના પરિણામમાં અર્પી સાયન્સ સ્કૂલના વિદ્યાર્થીઓએ બાજી મારી છે. કુલ ઇઠ્યોતેર વિદ્યાર્થીઓમાંથી તોતેર વિદ્યાર્થીઓ પાસ થઈને શાળાનું પરિણામ ત્રાણું પોઈન્ટ ઓગણસાઠ ટકા જેટલું ઉચ્ચ મેળવ્યું છે. એમાંય ખાસ એક અગત્યની વાત એ છે કે આ શાળાની અંદર નેવું ટકાથી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા પાંચ છે. ઘણી સ્કૂલોમાં નેવું ટકાથી વધારે મેળવનાર વિદ્યાર્થી એક હોય, બે હોય, પણ અહીંયા અર્પી સાયન્સ સ્કૂલમાં પાંચ વિદ્યાર્થીઓ છે. સાથે સાથે અમારી શાળામાં અમે એવી પણ કાળજી લઈએ છીએ કે ધોરણ નવમાં જે વિદ્યાર્થી વીક છે, નબળો છે, તો એને આપણે અન્ય શાળામાં મોકલી દઈએ અને ધોરણ દસનું પરિણામ સો ટકાની નજીક લાવવાનો પ્રયત્ન કરીએ, એવું અમારી શાળામાં નથી બનતું. અમે એવા અભ્યાસમાં નબળા વિદ્યાર્થીને પણ સાથે રાખીને ચાલીએ છીએ અને એવા વિદ્યાર્થીઓ પાછળ મહેનત કરીને શક્ય તેટલા તમામ પ્રયાસો એને પાસ કરાવવાના પણ કરીએ છીએ.
આ એટલે જ અદિતિ અર્પી સાયન્સ સ્કૂલનું નામ પાદરા તાલુકા શિક્ષણ જગતમાં વખણાયેલું છે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
અર્પિ સાયન્સ સ્કૂલ મુવાલ, ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ધોરણ દસનું પરિણામ. અર્પિ સાયન્સ સ્કૂલમાં ઇઠ્યોતેર જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓમાંથી તોતેર વિદ્યાર્થીઓ પાસ થયેલા છે. નેવુંની ઉપર પીઆર આવનાર વિદ્યાર્થીઓ પાંચ અને એંસીની ઉપર પીઆર આવનાર વિદ્યાર્થીઓ ઓગણીસ વિદ્યાર્થીઓ છે. ગ્રામ્ય વિસ્તારમાં આટલું ઝળહળતું પરિણામ એ અમારી શાળાએ આ વિસ્તારમાં આપેલું છે.